નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ. અત્યારે વાત છે થરા ગામના અમૃત ભુવાની. એમની દ્વારા જણાવવામાં આવ્યું છે કે મને બદનામ કરવાનો કાવતરો, એટલે કે રા ગામના ચાર રસ્તાથી લઈને થરા ગામના ચાર રસ્તા સુધી કે ગામડાની અંદર પત્રિકા નાખવામાં આવી હતી ઝેરોક્સ છપાવીને, અને એને ઝેરોક્સ છપાવીને ઉપરના પાને લખવામાં આવ્યું હતું કે અમૃત ભુવાજી કે કારનામે, એટલે કે એમને સમાજની અંદર બદનામ કરવાના ગમે તે કહો, એમાં સાચું કેટલું છે અને ખોટું કેટલું છે એ અમે નથી જાણતા. અમે કોઈને પણ જાત કે તાંત્રિકને સપોર્ટ પણ નથી કરતા, પણ જે મતલબ આના અમે બોલાવે કે આ વિરુદ્ધ મારી ઉપર લખવામાં આવેલું છે એટલે અમે ત્યાં ગયા હતા અને એમની જાણકારી પણ મળી. તમે પણ જોઈ શકો છો કે એ પત્રિકાની અંદર ચાર જણના નામ પણ લખેલા છે, ચાર જણના ફોટો પણ લખેલા છે, અને આ ફોટો એ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપરથી અપલોડ કરેલા હોય એ ફોટાને એને ઝેરોક્સ સ્વરૂપે છાપેલા છે. તો અમૃત ભુવા દ્વારા થરાદ પોલીસ સ્ટેશનની અંદર આ અજ્ઞાત વ્યક્તિ દ્વારા નાખવામાં આવેલી પત્રિકાના વિરુદ્ધમાં એમને ફરિયાદ પણ દાખલ કરી છે અને અમે ત્યાં પણ રૂબરૂ એમની મુલાકાત પણ લીધી હતી. એમના કહેવા પ્રમાણે કે હું આવા કોઈ પણ કાર્યમાં સંડોવાયેલો નહોતો. અમે નથી જાણતા કે સંડોવાયેલા હશે કે નથી, એ અમારે મહત્વનું નથી, કેમ કે અમારે ખાલી આટલું હતું કે એ પત્રિકા છાપી નાખી એમાં ઇન્વોલ્વ છે કે નથી. તો આવો જાણીએ એ અમૃત ભુવાજી વિશે અને એ શું કહેવા માંગે છે.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે એવું સાંભળવા આવ્યું છે કે થરા ગામની અંદર જો અમૃત ભુવાજી એમની જો મતલબ વિરોધની અંદર રા ગામથી લઈને રોડ ઉપર થરા ગામની અંદર એમની પત્રિકા છાપવામાં આવી છે કે અમૃત ભુવાજી કે કારનામે, એના અંદર એમને ઉપર જો આરોપ લગાવવામાં આવે છે કે ખોટી ખોટી રીતે મતલબ કોઈને ફસાવે છે. અને આ તમને પત્રિકા સાહેબ ક્યાંથી મળી એમ?
આપણા ગામમાંથી જ પત્રિકા મળી ભાઈબંધોને, એમના થ્રુ મારા ઘેર પહોંચાડવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે અમૃત ભુવાજી તમારા પ્રત્યે પત્રિકા ગલત લખવામાં આવી છે, એટલે એમનો નિકાલ કરવા માટે મેં થરાદ થાણામાં જાણ કરી છે.
આ પત્રિકા પણ હિન્દીમાં લખવામાં આવેલી, બરોબર? અહીંયાના કોઈ હોય તો મતલબ તમને કોઈ શકના આધારે કે આ હિન્દીમાં લખેલી છે એમ,
એમનો શકના આધારે મેં અરજી આપી છે અને અહીંયાનો જ છે, પણ એમનું નામ હજુ બહાર નહીં પાડ્યું. એમના ઉપર શક છે, શકના આધારે મેં અરજી પણ થરાદ થાણામાં કરી છે.
એટલે તમને આરોપ પણ લગાવવામાં આવ્યા છે એમને, બરોબર, કે તમે મતલબ કે ગેંગસ્ટર તમારા પર હાથે છે, બરોબર? દસ થી પંદર લોકોનો ગેંગસ્ટર તમારો ભાઈ ગમન પણ ચોરી અને દલાલીનો પણ કામ કરે છે. આમાં કેટલી સચ્ચાઈ છે?
આ બધું ખોટું છે, સરાસર ખોટું છે અને બદલમ કરવાનું આ કામ કાર્ય કર્યું છે, એટલે સરાસર બધું જૂઠ જ છે.
એટલે આના પહેલા પણ કોઈ આવી કોઈ પત્રિકા કે બીજી કોઈ તમારા પર કોઈ આરોપ લગાવવામાં આવે તો ગામ લોકો દ્વારા કોઈ વિરુદ્ધ પાર્ટી વાળા કે તમારે જો મતલબ તમારે જે જલન કરતા હોય એ એ દ્વારા,
એવી ધમકીઓ બહુ આપતા હતા કે તમને બદનામ કરીશું અને બરબાદ કરવાનો અમારો ધ્યેય છે. અમારા ઘેર પણ મારા મમ્મીને નાના ભાઈને પણ ધમકી આપીને ગયેલા ગાડી ઊભી રાખીને કે તમારા ભુવાજીને બદનામ અમે કરીશું ને બરબાદ પણ અમે કરીશું, ભેગા રહીને જેટલું કરવું હોય કરી લેજો. હવે આ લેટરથી લખી રહ્યા.
એટલે લેટરમાં પણ તમે ધમકી આપી છે કે તમે મતલબ રાજસ્થાનની અંદર, ગુજરાતની અંદર તમે મતલબ કે જે તમે તાંત્રિક વિદ્યા કરો છો એ મતલબ કે ખોટી રીતે કરો છો.
એ બધું જૂઠ છે. હું તો સિર્ફ આ ગાયો માટે સેવામાં જ નીકળેલો અને આપણે સંન્યાસ લીધેલો છે. આપણે સંસાર પણ ત્યાગી નાખીને સિર્ફ આ સેવા કરીએ ગરીબ લોકોની. બીજું તાંત્રિક કરતા હોય તો એમને સબૂત લાવે, સબૂત હોય એના જોડે તો આપણા જોડે આવી જાય.
એટલે તમે મતલબ આ તમને પત્રિકા ક્યારે મળી એમ?
આ પત્રિકા મળે ને બે દિવસ થયા, બે દિવસ પહેલી પત્રિકા મળી, અમને જાણ પણ કરી દીધી. આજ તમે આવ્યા એટલે તમને પણ જાણ કરી રહ્યા છીએ.
તમે પોલીસ સ્ટેશનમાં બધું આ મતલબ ચાર જણાનું નામ લખવામાં આવ્યા છે કે અમૃતભાઈ, ગમનભાઈ અને સાથી, અને મતલબ આ શું નામ છે એ ચાર જણાનું નામ શું?
એ સુરેન્દ્રસિંહ રાજપૂત ડોવાના છે, એક મહેન્દ્રસિંહ રાજપૂત છે, પોતે મારી ગાડી ચલાવે છે. સુરેન્દ્રસિંહ પોતે ભેગા રહે અને જે પણ આપણે ગાયોની સેવાની બાજરી, ગોળ અને સાર લાવીએ છીએ એમાં સાથ સહકાર આપીને ગામમાં આપવા માટે પોતે સેવા આપી રહ્યા.
અને ગમનભાઈ, તમારા ઉપર પણ મતલબ કે આરોપ લગાવવામાં આવ્યો છે પત્રિકામાં કે તમારી તમારા ભાઈ બહેન કે ગેંગસ્ટર કે તમે પંદર થી વીસ લોકોનો ગેંગ તમે ચલાવો છો.
ના સાહેબ, આમાં બધું જૂઠું જ છે. આ શું હવે બદનામ કરવાની વાત છે ને? એક મહિના પેલી ભાઈ ધમકી આપીને ગયો તો મારા જાપે મને ને મારી મમ્મીને કે આ તમને હું બદનામ કરી નાખીશ, તમને બરબાદ કરી નાખીશ, એવી એમને ધમકી આપી હતી.
એટલે આના અંદર પત્રિકાની અંદર તો એટલા આરોપ લગાવવામાં આવે છે, તમે પણ વિચારી શકો કે આના જે આરોપ લગાવવામાં આવ્યો છે કે એમને ગેંગ ચાલે છે એ મતલબ કે શંકર ગાય અને બીજા પશુઓનો પણ એમને મતલબ કે કતલખાને કે મોકલે, આવો પણ તમારા ઉપર આરોપ લગાવવામાં આવ્યો.
ના, સરેરાશ ખોટું જ છે. એમાં શું, હું ઘરે રાખવા માટે લાવું છું ગાયો, મારે ઘરે રાખવા માટે, પાળવા માટે ગાયો છે મારે. એ હું દેશી ગાયો જ છે બધી, શંકર ગાયો દેખવા માટે જ નહીં ઘેર.
એટલે તમે આ ગામ લોકો મતલબ શું કહેવા માંગશો આ બાબતની અંદર એમ?
આ બાબતે ગામ લોકોનું કહેવું એવું થાય છે કે આ વાત ખોટી છે અને ખોટી રીતે ફસાવવામાં આવે છે.
એટલે આજ દિવસ સુધી આ ટાઈપની કોઈ ઘટના ગામની અંદર ઘટી નથી ભુવાજી દ્વારા, છતાં પણ એમને આ મતલબ પત્રિકા દ્વારા અને બદનામ કરવાની પૂરતી કોશિશ કરવામાં આવે એવું એમનું પણ કહેવું છે.
હા, એવું જ છે કે એવું એમનું.
હમ એટલે
અને એમાં ગામમાં તો પૂછી શકાય. અને મારા સાથે પોતે યુવાન લાખણીના રહે છે ડોહા, ચોવીસ કલાક એમની હાજરી મારા સાથે જ હોય છે. એવું કોઈ ગલત કામ હોય તો એમને પણ ખબર હોય ને, જાણતો હોય ને ગામમાં કે ગલત કરી રહ્યા છે. આ બધું ખોટું જ છે.
એટલે બાપુ તમે પણ કહી શકો કે આની અંદર જો કેટલી સચ્ચાઈ કેટલી છે?
અને આખું આખું ખોટું છે.
હમ
સબ અમે ભોપો પંદર વીસ દાડો ભેગા છે, કોઈ દાડો આવો અમે ભોપો કરે જ નહીં.
હમ એટલે ભોપાજીને તો બદનામ કરવાની સાથે સાથે એમને સાથી પણ એવા બે થી ચાર જણા ઇન્સ્ટાગ્રામ ઉપરથી કે ફેસબુક ઉપરથી આપણે જે પોસ્ટ કરવામાં આવે છે, પોસ્ટને ત્યાં લઈને આ ફોટો દેખો, તમે પણ જોઈ શકો આ ફોટો કમ્પ્લીટલી છાપવામાં આવે છે ચાર જણાના ફોટો.
હા, એવું અમે કહું છું.
એમાં સચ્ચાઈ કેટલી છે, એમના ઉપર મતલબ ખોટો ખોટો આરોપ લગાવો એના ઉપર પણ એક કેસ ફાઇલ થઈ શકે છે અને એમણે કેસ ફાઇલ પણ કરાયો છે, પણ ત્યારે આરોપીનું નામ એમને પોલીસ સ્ટેશનમાં જમા કરાયું છે અને આવનારા દિવસોમાં આગળની જો કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે તેવી ભોપાજી અને ગામ લોકોની અરજ છે.